નમસ્કાર મિત્રો, ફરીવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે હાર્દિક સ્વાગત કરું છું. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી યોજના અને એજ્યુકેશનને લગતી માહિતી મળતી રહે. જો તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાંથી આપ જોડાઈ શકો છો. ત્યાંથી સરકારી યોજનાને અને એજ્યુકેશનને લગતી માહિતીની પીડીએફ અને અપડેટ મળતી રહે. આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં શિક્ષણને આગળ વધારવા માટે સરકાર દ્વારા ઘણા પ્રયત્નો કરવામાં આવે છે. તેના માટે અગાઉ પણ ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવેલ છે, જેમાં વહાલી દીકરી યોજના, નમો લક્ષ્મી યોજના વગેરે છે. તેવી જ રીતે હાલમાં એક નવી યોજના બહાર પાડવામાં આવેલ છે. આ યોજનાનું નામ Namo Saraswati Vigyan Sadhana Yojana છે, જેનો લાભ પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને મળશે. Namo Saraswati Vigyan Sadhana Yojana. આપણે જાણીએ છીએ કે આધુનિક યુગમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું છે, જેથી વિદ્યાર્થીઓ વધુ પ્રમાણમાં વિજ્ઞાન સાથે જોડાયેલા રહે તે હેતુ માટે સરકાર દ્વારા Namo Saraswati Vigyan Sadhana Yojana બહાર પાડવામાં આવેલ છે. આ યોજનામાં કયા લાભ મળવાપાત્ર છે, કોણ લાભ લઈ શકે છે, કેવી રીતે અરજી કરવી તે આપણે આગળ જાણીશું. લાભાર્થીઓને મળવાપાત્ર સહાય. આ યોજનામાં લાભ લેતા લાભાર્થીઓને ધોરણ અગિયાર અને ધોરણ બારમાં કુલ પચીસ હજારની સહાય આપવામાં આવશે. આ યોજના અંતર્ગત વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર એમ કુલ પચીસ હજારની સહાય આપવામાં આવશે. આમ લાભાર્થીઓને ધોરણ અગિયાર અને ધોરણ બારમાં કુલ વીસ હજાર ચૂકવવામાં આવશે, તેમજ બાકીના પાંચ હજાર બોર્ડની પરીક્ષા આપ્યા પછી આપવામાં આવશે. Namo Saraswati Vigyan Sadhana યોજનામાં અરજી કરવાની પ્રક્રિયા. આ યોજના માટેની પ્રક્રિયા શાળાના નિયામકો દ્વારા કરવાની રહેશે. આ યોજના માટે શાળામાં એક નમો સરસ્વતી નામનું પોર્ટલ બનાવવામાં આવશે. લાભાર્થીઓને મળતી સહાયની રકમ વિદ્યાર્થીના વાલીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની નોંધણીની તપાસ કરવામાં આવશે. ત્યારબાદ યોગ્યતા ધરાવતા વિદ્યાર્થીઓની યાદી નમો સરસ્વતી પોર્ટલ પર અપલોડ કરી દેવામાં આવશે. લાભાર્થીઓની નિયમિત હાજરીની જવાબદારી જે તે શાળાની રહેશે, જેની તપાસ શાળાને જણાવ્યા વગર કરવામાં આવશે. જેમાં લાભાર્થીઓની હાજરી એંશી ટકા નહીં થાય તેની સહાય બંધ કરી દેવામાં આવશે. રિપીટર વિદ્યાર્થીઓને આ સહાયનો લાભ અભ્યાસ ચાલુ હોય ત્યાં સુધી જ રહેશે. જો વિદ્યાર્થી બીજી કોઈ સ્કોલરશીપનો લાભ મેળવતો હોય તેને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે.